Dahod ITI ખાતે ઇન્ટરવ્યૂના રજિસ્ટ્રેશન માટે વિદ્યાર્થીઓની ભીડ જોવા મળી. વિઝન ઇન્ડિયા સર્વિસ ખાનગી કંપનીમાં રજિસ્ટ્રેશન માટે લાંબી લાઇન લગાઈ. રેલવેમાં વેલ્ડર, પીટર અને હેલ્પરની ભરતીને લઈને ભારે ભીડ જોવા મળી વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓએ ક્યુઆર કોડથી રજિસ્ટ્રેશન કરાવ્યા. બાદમાં કંપની ફોન કરી ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા મનીષ જૈન પાસેથી પ્રાપ્ત કરીશું. મનીષ, આજે વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યા છે, ક્યારે તેમને ઇન્ટરવ્યૂની પ્રક્રિયા શરૂ થશે?
જરૂરથી, હાલ તો જે આઈટીઆઈ છે તેના ઉપર જે વિદ્યાર્થીઓ છે તે જિલ્લા ભરતી તેમજ આસપાસના જે રાજ્યોમાંથી પણ આવ્યા હતા. ખાસ કરીને વિઝન ઇન્ડિયા સર્વિસ ખાનગી જે કંપની છે તેઓ દ્વારા ઇન્ટરવ્યુને લઈને રજીસ્ટ્રેશન માટે બોલાવ્યા હતા. જોકે અહીં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. જોકે આજ રોજ અહીં રજીસ્ટ્રેશનની કામગીરી કરાશે ને ત્યારબાદ તેઓને ફોન કરીને વેલ્ડર, પીટર, પેન્ટર, હેલ્પર સહિતની જે વેકેન્સી તેના ઉપર બોલાવવામાં આવશે. ખાસ કરીને જે મુખ્ય વાત એમ કહી શકાય કે જે ફેક મેસેજ પણ લોકોને મળ્યા હતા ઇન્ટરવ્યુ માટે કે અન્ય કંપનીઓના પણ જે મેસેજ મળતા મોટી સંખ્યામાં અહીં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ આવ્યા હતા. જોકે અહીં જે લોકો આવ્યા હતા તેઓ આજરોજ રજીસ્ટ્રેશનની કામગીરી કરાશે ને ત્યારબાદ તેઓને ફોન કરીને જે ઇન્ટરવ્યુ માટે પણ તે લોકોને કોલ કરવામાં આવશે. જી.
આભાર મનીષ, જાણકારી આપવા માટે.